જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં. આજે આપણે છેલ્લું પેપર, કોલેજમાં જવાનું અને જો અરે ચા લઈને આવી જાય વહેલા વહેલા, પોલ મારવાનું ચાલુ.
ચાલુ પોલ ચાલુ ચાલુ.
ના, છેલ્લો દારો પોલ મારવાનો, પછી આપણે જવાનું બંધ કોલેજમાં.
હા,
અરે ચા લઈને આવ્યા, જો ગુડ ડે ચાલુ અને અમારા પૈસે ચા પીધી હો ભાઈ, એવું નહીં, 20 રૂપિયા આલ્યા ને એટલે ચા લઈને આવ્યા રે, ચા પીવડાવીએ અમે વહેલા વહેલા. આવતી આવું કોઈ અને પા રહ્યા ને કાલ પા ફરી તમે ચા તો પીવડાવી દે, બરાબર?
પૈસા આવે તો તમે ખવડાવો કોણ ડફોડો?
હા,
હાલ તમે ખવડાવીએ તમે લાઈ લાઈને ખવડાવો જ નહીં.
વાત સાચી. તો હવે કોલેજમાં બ્લોગ ચાલુ કરીશું. તો મિત્રો, આજે અમારો બધો પેપર પૂરો થઈ ગયો. હવે ઘર બાજુ જઈએ. ઓનલાઈન પપ્પા લેવા આવે, મને મારા ભાઈ બંધ લેવા આવે અર્જુન, બરાબર? હવે ઘેર જઈએ, હવે સીધા મળશું. પેપર જ્યાં ના આવો કોલેજમાં હવે 3 મહિના પછી બજારમાં તો મળે જ છીએ. તો એને આવશે અમારી ઓને કોર્સ શીખવાડવાનો યુટ્યુબનો ને, એટલે એને બેઠક કરવા આવશે આપણી દુકાને, એટલે બ્લોગમાં આવશે ને મળશે કરી. અને હવે આપણે કોલેજમાં નહીં આવીએ, કોલેજનો બ્લોગ નહીં લઈએ કે અમારે ટાઈમ જ નહીં મળે.
સ્ટુડિયો જ વહેલા જતા રહ્યા. સ્ટુડિયો જ વહેલા જતા રહ્યા.
વિષ્ણુજી વહેલા જતા, ટાઈમ મળ્યો નહીં આજ કોલેજમાં. આજે કાલનો વિડીયો હતો ને, 19 મિનિટનો વિડીયો હતો, એનો સેવ કરવામાં જ ખાલી કેટલા રૂમમાં જાય તો હજુ સેવ જ થયો, એટલે બીજું જોવાનો ટાઈમ જ નહીં મળે. એટલે હવાનો આગળનો બ્લોગ દુકાનનો આવશે ને મેડિકલનો આવશે. હર્ષ ઠાકોર આવી ગયા અમન, હા, પિકઅપ કરવા મને લેવા માટે સ્પેશિયલ આવી ગયા, બરાબર? મારું 25 રૂપિયાનું ભાડું બચાવ્યું છે અને આજે thank you
Most welcome.
અજુબા, મારું 25 રૂપિયાનું ભાડું બચાવ્યું તમે આજે, ખબર પડી?
હા હા,
તમે સ્પેશિયલ મને લેવા આવ્યા, મને ગમ્યું યાર. તો જ અરે મને ગમ્યું યાર, તમે આયા, બરાબર?
ગમસ કઈ યાર, અડધી રાતે કોમાઈએ ભાઈ.
25 રૂપિયા. વાત સાચી છે. હેડો કે તે બાદ જવાનું, હેડો ચલો ભાઈ જઈએ
તમે લઈ જાઓ એટલે.
તારે કેટલું
હવે ઘર બાજુ. આ બે જણા લેવા આવી ગયા, બરાબર?
મારે પપ્પા આવે પછી આપણે પેપર લેવા જઈએ.
હવે સીધા અમે જવાના ઘેર, પછી ઘેરથી ખાઈ બઈને પાછા મેડિકલ, મેડિકલથી હોજે દુકાને.
વિપુલને તો બે હે અમે ઘર.
એટલે બ્લોગ તો આપણે જે રોજ થાય એટલો થશે જ, 10 મિનિટ ઉપર, બરાબર? એટલે બ્લોગને પૂરો જોજો અને કાલનો બ્લોગ મોટો હતો એટલે કાલનો બ્લોગ તો આખો જોજો, 19 મિનિટનો, બરાબર? કોલેજમાં આવ્યા પછી બહુ લેટ ચાલુ કર્યો બ્લોગ. દુકાને આવ્યા પછી, દુકાને તો ખાસા ટાઈમથી આવ્યો હતો, કેટલા વાગે? 7:30 આવ્યો હતો, પણ બ્લોગ હતા 10 વાગે ચાલુ કર્યો. હાલ યાદ આવ્યું મને કે મેં બ્લોગ જ નહીં બનાવ્યો, એટલે અચાનક ચાલુ કરી દીધું બ્લોગ બનાવવાનું, બરાબર? આ દર્શન કરી લે. જય મા ચામુંડા, જય દ્વારકાધીશ. ખરેખર બ્લોગ બનાવવાનો આઈડિયા જ નહોતો, આ તો અચાનક યાદ આવ્યું મારા બ્લોગ બનાવવાનું બાકી છે, એટલે ચાલુ કરી દીધું. ચલો અંદરની પરિસ્થિતિ બતાવીએ તમને. અમાર પોપટ લાલ પોપુ,
જય માતાજી મિત્રો.
પોપો કેવું રહ્યું કે આજે?
બસ મજા મજા રહ્યા તો.
બસ તમે બીજું જુઓ કે આપણે અને આપણે પેલું મૂવીનું કોક હતું.
બસ મજા જ જો આપણે. મૂવીનું આપણે ટૂંક સમયમાં ચાલુ કરીએ છીએ અને થોડા દાડામાં આવી જશે.
બરાબર બરાબર, માની દયા છે.
હા, ચાવની દયા છે.
બસ, એટલે આવું બોલો તો મજા આવે.
આવું બોલ કે મને આવું બોલો ને બહુ મને બહુ ગમે.
પોપટલાલમાં જે દા બોલો એ દા ખમાન મજા થાય અમારે બુઆજી.
હા, મજા મજા ને મજા જ થઈ જાય બધા માટે.
બસ તાર ભાઈ અમારે કેવલભાઈએ વિચાર્યું કે આપણે એક પિક્ચર બનાવવું છે બસ. એટલે અમે બધા ભેગા થઈને વાત કરી, એટલે હવે પિક્ચરનું નક્કી કરી દીધું, બરાબર. હવે એક વસ્તુ અમે હાથમાં લઈને બેસીએ ને તો ભાઈ આ વસ્તુ કરવું છે એટલે એ વસ્તુ થઈ જ જાય, અમારો નિયમ, બરાબર. એટલે હવે કેવલભાઈ વિચાર આવ્યો કે આપણે મૂવી બનાવીએ, બધું કશું તમે બનાવી દઈએ, બરાબર. એટલે હવે થંબનેલ ને એ બધું બનાવવાનું ચાલે, પછી એક સ્ટોરી લખાશે, સ્ટોરી પ્રમાણે બધો રોલ આપીશું અને પછી મૂવી બનાવવાનું ચાલુ કરીશું, બરાબર. હજી નોમ કે એવું કોઈ બહાર હાલ પાડ્યું નહીં, બરાબર. પણ જલ્દી જ આવશે બધું, એ ડિટેલ ઇન્સ્ટાગ્રામમાં આવી જશે, યુટ્યુબમાં આવી જશે અને સોંગ કઈ જગ્યાએ આવશે એ તમને પછી ડિટેલ મળશે. પણ હાલ તો હજી શૂટિંગ અમે ચાલુ કર્યું નહીં, અત્યારે ખાલી વિચાર જ આવ્યો કે પિક્ચર બનાવીએ, એટલે હવે બનાવવાનું ચાલુ કરીએ. શું કહેવું બુઆજી?
સાચું સાચું.
બસ ચલો, તાને હવે બહારનો થોડો બતાવીએ નજારો તમને, એટલે થોડો બ્લોગે લોબો થાય, કેમ કે હાલ જ બ્લોગ ચાલુ કર્યો પણ લાગે એવું. અને લખુબાને બહાર તાપવા બે, લખુબાને જોડે લઈ જઈએ બ્લોગ આજ તો, કેમ કે આજે હું બહુ લેટ ચાલુ કર્યો બ્લોગ, તમારે લાગે એવું. લખુબા તમને દેખાય ને ડીમ પડી જઈએ હવે.
લે, થઈ ગયું. હવે લાગે એવું લહણ ફોલવા બી હારે,
બરાબર, લાઇટ ચાલુ કરું સ્પેશિયલ લખુબા માટે. હા, રેડી.
લહણ ફોલવા બી હારે હોય લહણ.
લખુબા તમે કોઈક પિક્ચર બનાવો.
પિક્ચર બનાવવાનું હોય ને યાર.
હા, બરાબર, 2 મિનિટ એ બાજુ આવું તમારું.
વાત વાત સાચી.
ભાઈ લખુબા પિક્ચર બનાવવું અમારે.
હવે પિક્ચર બનાવવાનું, આ લહણ ફોલેરી એટલે ચાલુ કરીએ.
લહન ખોલવા બે. લખુબા પિક્ચરનો આઈડિયા જોઈ આવ્યો તમને?
આઈડિયા આઈડિયા કેવલભાઈનો આઈડિયા, પણ એક કે એટલે બધું ફાઇનલ જ હોય.
બરાબર, ફાઇનલ હોય એટલે અમારે આખી ટીમ બનાવશે હવે પિક્ચર.
આપણે ચો ના હોય કોઈ દિવસ. હા,
આ રોણાજીનો રોલ આલવાનો
અમે બે વિલનમાં યાર.
વિલનમાં.
હા,
આ રોણીઓ કાલે પેલા એમાં આવ્યો વિડીયોમાં, એટલે કમ્પ્લીટ બોલ્યો. કાલના વિડીયોમાં આવ્યો રહ્યો, એલએક્સપીમાં વિડીયો આવશે, હજી નહીં આવ્યો, એડિટ કરવામાં બાકી છે. કાલ હોજે આવી જશે. કાલ હોજેમાં જો ટાઈમ જ છે ફૂલ.
અમે બે વિલનમાં રહેવાના છે.
લખુબા વિલન ના હેરો રોણીઓ વિલન.
કારણ કે હીરો બનાવવાનો તો અમારો સ્કોપ સર્કલ જ નહીં.
અને અમે હીરોમાં તો અમે આવી જઈશું, એટલે હીરોમાં તો પણ ખાલી એક એક્ટર લાવવાની થાય છોકરી.
ના ના, મજા નહીં આવે.
ભાઈ લવ સ્ટોરી જુઓ થોડી ઘણી, બરાબર.
એટલે આપણી દુકાન તમે હજી જોઈ ના હોય તો લખુબાના તુવેર ટોઠા આ એની દુકાન અને આ એડ્રેસ જોઈ લે બધું. આપણી આઈડી લખુબાના તુવેર ટોઠા, નીતિનસિંહ અને LXP comedy zone. આ કોમ્પ્લેક્સ છે, આ મંડાલીમ પાટિયું કહેવાય તો જો બોર્ડ. આ બાજુમાં ગજાનન ફેશન, આપણા બાજુમાં જ છે દુકાન. પેલી ઉપસરપંચ, એના પેલી બાજુ જમાવટ. આ બાજુ આપણી દુકાનો, બરાબર? તમે જોઈ ના હોય તો આ તો કહી દીધું. બ્લોગનો લોબો ખેંચવાની ઈચ્છા હતી પણ ખબર નહીં, હવાનો ટાઈમ જ નહીં મળ્યો એટલે બરોબર લોબો ખેંચ્યો નહીં. આ જેટલો થયો એટલો ખેંચ્યો, બરાબર? તો આટલો આપણો બ્લોગ પૂરો કરીએ, બરાબર? જે 4-5 મિનિટનો થયો આજનો બ્લોગ, કેમ કે કાલનો બ્લોગ હતો 19 મિનિટનો, એટલે આજનો બ્લોગ બહુ ઓછો હોય. તો બ્લોગને પૂરો જોજો અને પેલો બ્લોગ ના જોયો તો જોઈ આવજો. ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો બાય, જય માતાજી, જય મા ચામુંડા.